સરકારને આ લોકોએ અનેક વખત રજૂઆત કરી છે કે નદીઓ પહોળી કરવામાં આવે, જેથી કરીને દર વખતે ઘેડ પંથકના જે 35થી 50 જેટલા ગામો છે જેની અંદર આ સમસ્યા સર્જાય છે એ સમસ્યા ના સર્જાય. પરંતુ કદાચ સરકાર બહેરી છે અથવા તો આ લોકોનો અવાજ છે એ સરકારના કાન સુધી પહોંચતો નથી અને એટલા જ માટે ઘેડ પંથક છે એ વર્ષોથી આ સ્થિતિમાં આવે છે અને કદાચ આવનારી પેઢી છે એ પણ આ સ્થિતિમાં જીવવું પડે તો મુશ્કેલ નહીં.
ગુજરાતના વિવિધ જિલ્લામાં ભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે junagadh જિલ્લામાં 15 ઇંચથી વધુ વરસાદ નોંધાયો, જેના કારણે અનેક ગામોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. ગામમાં ભારે વરસાદના કારણે 50 રસ્તાઓ બંધ રાખવામાં આવ્યા. junagadh જિલ્લામાં શાળાઓમાં રજા પણ જાહેર કરવામાં આવી. ત્યારે junagadhમાં વરસાદ અને એની સીધી અસર એ ઘેડ વિસ્તારમાં પડે છે. માંગરોળ, કેશોદ, માણાવદરમાં વરસાદ ન હોય તો પણ ઘેડમાં કમરસમા પાણી ફરી વળે છે. આ તે કેવી આફત! junagadh, વિસાવદર અને મેંદરડામાં પડતો 4 ઇંચ વરસાદ પણ અહીં આફત લઈને આવે છે, કારણ કે અહીં junagadh જિલ્લાની સૌથી મોટી નદી ઓઝત નદીના પાણી અહીંથી જ દરિયામાં સમાય છે. પણ એ પહેલા અનેક ગામોને દરિયા બનાવી દે છે અને લોકોનું જીવન મુશ્કેલ બની જાય છે.
junagadhનો ઘેડ પંથક દર વર્ષે હાહાકાર મચાવતું હોય છે. દર વખતે 15થી 20 જેટલા ગામો છે જે પાણીમાં ગળાડૂબ જેટલા પાણીની અંદર ડૂબેલા હોય છે. આપણે જે જગ્યાએ પહોંચ્યા છીએ એ છે માંગરોળના બગસરા ઘેડનો વિસ્તાર. અહીંયા તમે મારી પાછળ જોઈ શકો કે એક દરિયા જેવો એક અપાટ પટ છે કે જે સમગ્ર છે એ પાણીમાં ડૂબેલો છે, ગળાડૂબ પાણીમાં ડૂબેલો આ જે સમુદ્ર છે એ ખરેખર ઓઝતની નદી છે કે જે ઓઝતની નદીનું પાણી છે એ ઘેડ પંથકના તમામ ગામોમાં દર વખતે પ્રસરતું હોય છે અને એના જ કારણે આખું ઘેડ પંથક છે એ ગળાડૂબ પાણીમાં ડૂબી જતું હોય છે. આ એ જ જગ્યા છે કે જ્યાં દર વર્ષે હજારો ને લાખો લોકો છે એ આ સમસ્યાથી પીડિત છે. આ લોકોની માંગ છે કે સમુદ્રનું આ પાણી છે એ ઓઝત નદીમાં આવે ત્યારે તેને નદીને જો પહોળી કરવામાં આવે તો આ સમસ્યાનો હલ થઈ શકે એમ છે અને આ લોકો આ સમસ્યામાંથી બચી શકે એમ છે. કારણ કે પેઢી દર પેઢી એ લોકોએ આ જ દ્રશ્ય દર વર્ષે જોયા છે. દર વર્ષે એ લોકો જ્યારે junagadhની અંદર 4 ઇંચ વરસાદ આવે છે ત્યારે આ જે એરિયા છે એની અંદર આ જ સ્થિતિ સર્જાય છે અને એના જ કારણે ઘેડ પંથક છે એમાં હાહાકાર મચી જાય છે.
ગળાડૂબ સીધા પાણીની અંદર 15થી 20 દિવસ સતત આ લોકો રહે છે, જેના કારણે રોગચાળો પણ ફેલાય છે અને અનેકો દિવસ સુધી લાઇટ, ખાણીપીણી વગર રહે છે. આ એક એવી સમસ્યા છે કે જેનું સમાધાન સરકાર પાસે છે. આ લોકો આ સમસ્યાનું સમાધાન ઈચ્છે છે. આશા રાખીએ કે સરકાર આ લોકોની વાત સાંભળે અને આ સમસ્યાનું સમાધાન લાવે.
જુઓ આ દ્રશ્યો, જ્યાં જુઓ ત્યાં દરિયો જ દરિયો. બગસરા ઘેડથી આગળ જતા આ કડછ ગામની સીમા છે, જે junagadh જિલ્લાનું છેલ્લું ગામ છે. પણ જાણે દરિયો અહીં આવી ગયો હોય તેમ ચારેય બાજુ બસ પાણી જ પાણી નજરે ચડે છે. આ અંગે ગામ લોકો શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
અને એ 80 વર્ષની ઉંમર થઈ, અમારી આના હાલત છે. વરસદારે અમારે લબાસા પડે ને ઉષા નિશાન ખાટલે બેસીને ખાઈએ. અમને આ રસ્તા ઉષા લઈ દે, પાણીનો ક્યાંક નિકાસ કરી દે ને અમને કઈ જોતું નથી. સમજ્યા? અમને બીજું કઈ જોતું નથી. અમે કામીને ખાઈએ ભાઈ. અમને સરકાર અમારે સામું હોય. આમાં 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 રાતે રાતે નમરે. અમે દૂધ તેલના દીવા કરીને ખાટલે બેસીને ખાધા, રાતે નમરે. એટલે હવે તો મારાથી જાતું બોલાતું નથી. મારો 20 વર્ષનો હવે યોગ્ય નથી, મને ધ્રુવ ચડી જાય.
અમારા ગામમાં વારંવાર આવી પરિસ્થિતિ આવે, દર વર્ષે આના પરિસ્થિતિ રહી. કોઈ લોકો ધ્યાન ન, ધારાસભ્ય ન, સંસદ સભ્ય કોઈ ધ્યાન ન દેખાય. કલેક્ટર કાલે રાતે અમે 11 વાગે ફોન કરી, કલેક્ટરને ફોન કરીને રાતે ટીસી નાખ્યું તો હજી લખણ કોઈ આવ્યા નથી. અત્યારે પાછી લાઇટ વહી ગઈ તો પાછા આવીને કહીશ કે ટીસી નથી. બરાબર 30 હતા, અમે હેરાન છે લોકો અને લાગતના ઘરમાં પાણી ભરી ગયા છે. મેડમ,
આવું કેટલા વખત, કેટલા દિવસ સુધી પાણી રહે?
આ કંઈ નક્કી નહીં, જ્યારે ઉપર junagadhમાં ત્યારે વરસાદ થાય ત્યારે અહીં પાણી વારંવાર આવ્યા કરે ને આના લીધે ક્યાંયથી પાણી નિકાસ નથી, એકેય જગ્યાએથી બધી નિકાસ લોકો બંધ કરી દીધા છે. એટલે નાળા નદીઓ બધી ખુલ્લીઓ કરે મેડમ ને બધી અમને રાહત આપે થોડી.
junagadhનો ઘેડ પંથક વિસ્તાર છે જે દર વર્ષે 15થી 20 દિવસ સુધી સતત પાણીના ડૂબેલો રહે છે. આવું એક વખત નથી બનતું, પણ ચોમાસાના 4 મહિના દરમિયાન ઓછામાં ઓછું 5થી 7 વખત આ લોકો પાણીમાં ડૂબેલા હોય એવી રીતે જીવન ગાળે છે. હજી આજે પણ આ સમય જોવો પડે છે. એ ખરેખર ગુજરાતના મોડેલ જે વિકાસની વાત થાય છે એને આપણે કેટલું યોગ્ય ગણી શકીએ? એના માટે આપણી સાથે કેટલાક લોકો અહીંયા છે, આપણે એમની સાથે જ વાત કરીએ. ભરતભાઈ, junagadhનો આ ઘેડ વિસ્તાર દર વખતે કેટલી વખત પાણીમાં ડૂબેલો હોય?
વખતમાં તો બેન એવું છે કે જ્યારે જ્યારે junagadh છે, વિસાવદર છે, માણાવદર છે, મેંદરડા છે, આ જગ્યાએ 3 કે 4 ઇંચ વરસાદ થાય ને ઓજત નદીમાં પાણી છોડવામાં આવે. ઓજત નદીમાં પાણીમાં જેવું છોડવામાં આવે છે એવું અમારા ઘેડ વિસ્તારમાં જે કંઈ વાવેતર હોય છે એની માથે પાણી ફરી વળશે. દર વર્ષે આને આ પરિસ્થિતિ બેન ભોગવતા આવીએ છીએ ને વારંવાર જ્યારે પણ junagadhમાં 3 ઇંચ ઉપર વરસાદ થયો એટલે અમારે ઘેડ છે બેટમાં ફેરવાઈ જાય છે.
ભરતભાઈ, તમે અહીંયા જે લોકો સાથે રહો છો એ લોકોની મૂળ સમસ્યાઓ અથવા તો આ પરિસ્થિતિમાં એ લોકો જીવન કેવી રીતે ગુજારતા હોય?
બેન, આમાં તો શું છે કે પરિસ્થિતિમાં ફરજિયાત ન છૂટકે બી જીવન ગુજારવું પડે છે. એનું કારણ છે કે સરકારમાં વારંવાર રજૂઆત કરેલ છે, સંસદ સભ્યશ્રીની રજૂઆત કરેલ છે, ધારાસભ્યશ્રીઓની રજૂઆત કરેલ છે. એ લોકો આવે છે, જ્યારે પાણી ઓસરી જાય ત્યારે આવે છે, આશ્વાસન દઈને ભાગ જાય. ને ગયા વખતે અમારા જે સંસદ હતા રમેશભાઈ ધડુક કરીને, એ લોકોએ સંસદમાં બી સવાલ ઉઠાવેલો, પણ એનું ક્યાંય બી કોઈ સાંભળ્યું નહીં. ને આ પરિસ્થિતિમાં બેન બધા વાકેફ છે, તંત્ર બી વાકેફ છે, રાજનેતા બી વાકેફ છે, બધા વાકેફ છે, પણ કોઈ જાતનો કોઈ નિકાલ લઈ આવતા નથી. જો આનું વ્યવસ્થિત મેનેજમેન્ટ કરવામાં આવે, અહીંયાના જે સ્થાનિક લોકો છે એને પૂછી અને એનું જે ચોક્કસ નિરાકરણ આવે છે, જે નદીઓ છે એ ઊંડી થાય, પહોળી થાય, તો આનો જે શોર્ટ નિકાલ આવે છે ને આ નિકાલ આવે તો જે કે ખેડૂત અમારો દી પાઈ દી નબળો પડતો જાય છે. બેન, આમાં અત્યારે તમે જે જોશો એ પાણી નથી, એ પાણીની અંદર વાવેતર કરેલું હતું. આ વખતે વરસાદ અમારે સારામાં સારો થયો હતો, એના કારણે છે અને જે વાવેતર કર્યું હતું, વાવેતરમાં ખાસ કરીને મગફળી છે, સોયાબીન છે, કપાસ છે. હવે છેલ્લા જે junagadh વરસાદ થયો છે એમાં વરસાદના લીધે પાણી જે છોડવામાં આવ્યું છે એ પાણી છોડવાના કારણે જે જમીનમાં જે પાણી ફરી વળ્યું છે, અત્યારે 3 દિવસથી આ પાણીમાં પાક ગરકાવ છે બેન. આ પાક 100% નિષ્ફળ જવાની સંભાવના છે અને દર વર્ષે બેન અમારે આવો નુકસાની ભોગવવાનો વારો આવે છે. ને અહીંયા ફક્ત ને ફક્ત ખાલી રાજનેતા જ બદલાય છે, પરિસ્થિતિ અમારી બેન આને આજ રહી છે.
કાકા, તમારી ઉંમર કેટલી છે અને તમે કેટલા વખતથી ઘેડ પંથકની અંદર આ દ્રશ્ય જોતા રહો છો?
મારી ઉંમર છે 52 વર્ષ.
અને તમે કેટલા વખતથી આ દ્રશ્ય જુઓ છો ઘેડ પંથકની અંદર?
હું તો જિંદગી જીવું ને ત્યાંથી જોઉં. હા, આ પરિસ્થિતિ ઘેડની તો આ ના પોઝિશન છે, કેમ કે નદીઓ નાળા હાકડા એટલે આ પાણી નીકળવાનું નથી કોઈ હિસાબે. ને દરિયામાં જવા માટે નદી વંથલીની ગોળે પોળી હોય તો જ પાણીનો નિકાલ નીકળવાનો છે, નકર પાણી નિકાલ તો નીકળવાનો, નદીઓના પારા તૂટી જાય, એક ખાંધે ને તેર આજે ત્રણ તો તૂટી ગયા હોય, એટલે આખા ઘેડમાં ફરી વળે. આ મગફળી કોઈ સોયાબીન વાવ્યા હોય ખેડૂતને એ વયા જાય, પાછા બીજા નંબરમાં કોઈ માણસના ઘરના ઘર વખરીમાં પાણી કરી જાય, ઘર વખરીને નાબૂદ થાય, પાણીમાં ખાટલે બેન બિહાર ખાવાનું વાળો હોય, ન પૂગે ડૉક્ટરો કે કંઈ ન થાય. અમારા ઘેરની આ જ પોઝિશન વહી આવે. દર વર્ષે અમે રજૂઆત કરીએ બધાને, તો બિહાર આવીને કહી જાય કે આ થઈ જાય થઈ જાય, પણ એ આ ના જ નદીઓ રહી, એમાં કોઈ નિકાલ આવ્યો જ નથી અમારે.
તમારા સંસદ સભ્ય કે ધારાસભ્ય છે આ સ્થળની મુલાકાતે આવે છે?
પરવા ધડુકભાઈ આવ્યા હતા, બાકી તો કોઈ અમે સંસદને જોયા નતો કોઈને. અવાર તો બનતું માંડવ છે ભાઈ સંસદ અમારે. હવે તો કેબિનેટ મંત્રી છે, એ થોડા કાંઈ પૂગે ગામડાની મુલાકાત લેવા, કેમ કે હવે માંથી છૂટા થાય તો એ ગામડાની મુલાકાત લઈને. કેબિનેટ મંત્રી તો ખાતું આપ્યું, હવે તો કાંઈ અમારા ઘેરની મુલાકાત લેવા આવવા નથી. આ જે કહે એનું સાંભળીએ, ન કે એનું પૂછે સીતારામ. તમે રિપોર્ટર તો દયા કરો ને કંઈક સંસદને કયો ને નદીને નાળા પોળા કરે ને રસ્તા ઉષા લઈ લે અમારા, તો જ આ સમસ્યા દૂર થાય. બાકી અમારી કોઈ સમસ્યા દૂર થાય? દર વર્ષે અમારે આ જ હાલ રહે.
ભરતભાઈ, અંદાજે ઘેડ પંથકના કેટલા ગામો છે કે જેની સ્થિતિ આ જોવા મળે છે અને મોટા ભાગના ગામડાઓની અંદર કેટલા દિવસ સુધી આ પાણી રહેલું હોય?
બેન, આમ જોવા જઈએ તો ઘેડ વિસ્તારમાં 100 ને માથે ગામડા આવે છે, જેમાં ખાસ કરીને પોરબંદર જિલ્લો આવી જાય અને આપણે junagadh જિલ્લો આવી જાય. આ બે જિલ્લાના થઈને ગામડા 107 જેવા ગામડા છે. પણ બેન, અમારી ઘેડની પરિસ્થિતિ આને જ છે ને અમારો દર વર્ષે માગણી હોય છે, છતાંય આજે તમારા માધ્યમથી સરકારશ્રીને અમારો એક અવાજ પહોંચાડવાની ટ્રાય કરીએ છીએ કે જો આનું ચોક્કસ નિરાકરણ લાવવું હોય તો જે ઓઝત નદી છે એ નદી પ્લાનિંગથી પહોળી થાય, ઊંડી થાય અને જે શોર્ટ જે દરિયામાં મળી રહે એવી રીતના પ્લાન કરે તો આ ટૂંકા ટાઈમમાં જે પાણીનો નિકાલ થઈ શકે. ને અમારે જે ઘેડ વિસ્તારના તમામ રસ્તા છે, જે 107 ઘેડ વિસ્તારના ગામડા છે બેન, એ ટોટલી ગામડામાં તમારે તપાસ કરી લેવી. junagadh, વિસાવદર, મેંદરડા ક્યાંય પણ કોઈ 4 ઇંચ કે 5 વરસાદ થાય એટલે રસ્તા બધા બ્લોક થઈ જાય છે. અમારે કોઈ મેડિકલ સુવિધા લેવા માટે બી 108 કે એવી કોઈ વાહન આવી ન શકે, એના માટે થઈને ખાસ કરીને અમારે ટ્રેક્ટર અને જેસીબી બે જ એવા વાહન છે કે ચોમાસામાં 4 મહિનામાં અમે મેડિકલ સુવિધામાં ઉપયોગ કરી શકીએ. બાકી ફોર વ્હીલ છે એ બધું ઘરે ધૂપ દેવા કરવા માટે રાખવું પડે છે, એનું કોઈ ઉપયોગ કરી શકીએ નહીં. કારણ કે રસ્તા જો બેન જે લોકો બનાવે છે એ દર વર્ષે જ્યારે રસ્તા બનતા હોય, નદીઓના પુલ બનતા હોય, ત્યારે બી અમે રજૂઆત કરી છે કે જે નદીઓના પુલ છે એ તમે જે એની ઊંચાઈ છે એના કરતાં 2 મીટર જેવી ઊંચાઈ રાખો તો એવું છે કે આજે એક ગામથી બીજા ગામ જવા માટે જે નદીઓના પુલની માથે બી અત્યારે પાણી ફરી વળે છે, તો એના માટે થઈ અને એક ગામથી બીજે ગામ જઈ ન શકાય.
એનો મતલબ તો એવો થાય ને કે ગામો વચ્ચેનો સંપર્ક તૂટી જાય છે.
100% બેન તૂટી જાય છે ને ચોમાસામાં ચારે ચાર મહિના ઘેડ વિસ્તારના ગામડા છે ટોટલી ગામડાનો સંપર્ક તૂટી જાય છે. ઘર વખરી લેવા માટે બી જો આજુબાજુવાળા કોઈ આપે તો એડજસ્ટમેન્ટ કરવાનું, બાકી ઘરમાં વહી ખાવાનું ને જ્યારે વરાપ થાય, રસ્તા ખુલ્લા થાય ત્યારે જે કંઈ સામાન લઈ શકે.
તો આપણી સાથે આ કેટલાક ઓશા ગામમાં બગસરા ઘેડ છે, બામણસા ગામ છે, આ બધા ગામો એવા છે કે જેમાં દર વર્ષે આ સ્થિતિ હોય છે. એ ગામના કેટલાક લોકો હતા, તેમણે સમસ્યાનું સમાધાન તો બતાવ્યું. જો આ ગામના લોકોની પાસે સમસ્યાનું સમાધાન હોય તો સરકાર પાસે કેમ નહીં? કેમ સરકાર એમની અવાજને કોઈ વાચા નથી આપતી? એ એ લોકોનો પ્રશ્ન છે અને એટલા જ માટે આશા રાખીએ કે સંસદ સભ્ય મનસુખભાઈ માંડવિયા છે એમના સુધી આ અવાજ પહોંચે અને એ આ અવાજને સાંભળે અને એનો એક સમસ્યાનો હલ લાવે. તમારા માટે ખાસ વાત એ પણ છે કે હું અત્યારે અહીંયા પહોંચી છું તો એ આ ટ્રેક્ટર છે જેમાં મને આ લોકો સાથે લઈને આવ્યા છે. એ લોકોએ કીધું છે કે અમારી સમસ્યાને જો તમે વાચા આપતા હોય તો અમે તમને લઈને જઈશું અને એટલે જ માટે એ લોકો અમને આ ટ્રેક્ટર સ્પેશિયલ એના ગામનું આ ટ્રેક્ટર છે એમાં બેસાડીને મને લાવ્યા છે. આશા રાખીએ કે સરકાર એમની આ સમસ્યાનું સમાધાન લાવે અને ભવિષ્યની પેઢી છે એને આ સમસ્યાથી હલ મળે. ભાર્ગવી જોશી, gujarat Tak, junagadh.